નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લા સાવલી તાલુકામાં ફરી એક વખત કોમી છમકલું થતા બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો. બનાવની ગંભીરતા જોઈને પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વડોદરા જિલ્લા સાવલીમાં છેલ્લા છ મહિનાની અંદર ત્રીજી વખત કોમી છમકલું થયું હતું. સાવલી નગરના બસ સ્ટેન્ડ વિસ્તારમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જ્યાં બે જૂથ વચ્ચે સામાન્ય બોલાચાલી બાદ જોતજોતામાં પથ્થરમારો થયો હતો, જ્યાં વાહનોની તોડફોડ કરવામાં આવી હતી, જેમાં ત્રણ ઇજાગ્રસ્તોને સારવાર હેઠળ આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં સાવલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. બનાવની ગંભીરતા જોઈને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.